આપ જોઈ રહ્યા છો Divya Sarjan news Amreli. Damnagar સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મહિનામાં ચાર વખત ડોક્ટરની બદલી થતા લોકો પરેશાન. સામૂહિક આરોગ્ય કેન્દ્ર દામનગર દવાખાનામાં લોકો દ્વારા જાણવામાં આવ્યું છે, મહિનામાં ચાર વખત ડોક્ટર બદલાતા રહે છે, તેમ વારંવાર દવા પણ બદલાય છે, તેથી લોકોને દવા લાગુ પડી હોય તેના ફેરફાર થાય છે, તેથી નાના વર્ગના લોકોને બહારની દવા લેવી ફરજ પડી જાય છે. હાલ જનતાની એવી માગ છે કે સામૂહિક કેન્દ્રમાં કાયમી ડોક્ટરની નિમણૂક થાય, વારંવાર ડોક્ટરની બદલી ન થાય એવી જનતા લોકોની માગ કરાઈ રહી છે. તો ધારાસભ્ય જનકભાઈ તળાવિયા તેમજ લગતા વળગતા આરોગ્ય વિભાગ ધ્યાન આપી જનતાની માગ મુજબ ડોક્ટરની કાયમી નિમણૂક થાય તેમ આશા રાખે છે. રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે સલીમ ચુડાસમા, Divya Sarjan news Amreli.
તમે દાદા કેટલા સમયથી અહીંયા દવા લેવા આવો છો?
એક વર્ષથી.
તો કઈ દવા ચાલે તમારી?
આ બીપી ક્યારેક લાલ આપે, ક્યારેક સફેદ આપે, કોઈ નક્કી નથી થતું.
ડૉક્ટર અહીંયા?
ડૉક્ટર મહિનામાં 8 3-4 વાર બદલી જાય છે.
તો કાયમી નિમણૂક થાય એવી તમારી કોઈ?
હા, જ્યાં ડૉક્ટર સારા આવે ત્યાં દવા બદલી જાય, દવા બદલે તો ડૉક્ટર બદલી જાય.
દાદા, અહીંના કોઈ સ્ટાફમાં કોઈ તકલીફ?
સ્ટાફ તો બહુ સારો છે.
હા.
સ્ટાફ સારો છે.
ડૉક્ટરની કાયમી નિમણૂક થાય એવી આશા?
આશા એવી રાખી છે કે કાયમી નિમણૂક થાય તો દવા અમને લાગુ પડી જાય. વાડી ઘડી આ દવા ફેરવવી પડે છે ને સાહેબ ફેરવા રાખ્યા છે, એટલે અમારે મેડિકલમાંથી લેવી પડે આ દવા.
મેડિકલમાં લેવા જવું પડે?
હા, મેડિકલમાં લેવા જવું પડે.
આ કેટલી વાર દવા બદલાણી?
આ ત્રીજી વાર બદલાણી.